સમગ્ર ભારત દેશનું આજે તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસનો બંધનો એલાન જ્યારે આપવામાં આવેલો હોય ત્યારે આ ભારત દેશની સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી સમુદાયના માટે જે વિસંગતાની કલામો ત્રણસો એકતાલીસ ત્રણસો બેતાલીસમાં ફેરફાર કર્યો અને જે એસટી એસ સમાજના માટે જે વર્ગીકૃત કરીને નીચો લાવવામાં આવ્યો છે એની સામે આજે સમગ્ર ભારત દેશનો આજે બંધનો એલાન છે એના સમર્થનમાં આજે બોરેલી અલીપુરા ઢોકલિયા તમામ પંચાયતો તમામ શહેરોના તેમજ તમામ સિટીના લોકોએ આજે જે સંપૂર્ણ બંધ પાડ્યો છે એમાં તમામ કોમના તમામ સંપ્રદાયના તમામ લોકોનો અમને ટેકો મળેલ છે આ તબક્કે એમનો અમે ખૂબ આભાર માનીએ અને ખૂબ ખૂબ એમને અભિનંદન પાઠવીએ છીએ જય જોહર જય ભીમ જય જોહર જય આદિવાસી જય બિરસા મુંડા જય ભીમભાઈ આજે આખા ભારત દેશની અંદર બંધનું એલાન આપ્યું એ બદલ અમારા સંગઠન દ્વારા અમુક સૂચના કરવામાં આવી અને સૂચના કરવામાં આવી અમે બોડેલીના વેપારીઓને આગ્રહ કર્યો આખી બધા વેપારીઓ સંઘ સહકાર આપ્યો એ બદલ બધા વેપારીઓ સંઘનો બધા આદિવાસી સંઘ આભારી છે થેન્ક યુ ધન્યવાદ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા અનુસૂચિત જાતિ અને જનજાતિ વિશે જે કોઈ એમના ચુકાદાની અંદર સ્પષ્ટતા અને ટિપ્પણી કરવામાં આવી છે કે આ જે અનામત છે એની અંદર વધુ સંશોધન કરી અને એ અનામતને વર્ગીકરણ કરવું એવું નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે જેના અનુસંધાને અમે ભારત સરકારના માન્ય વડાપ્રધાનશ્રીને વિનંતી કરીએ છીએ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ જે બાબા સાહેબ આંબેડકર દ્વારા લખાયેલ બંધારણની અંદર જે જોગવાઈઓ કરવામાં આવી છે એ જોગવાઈઓ અને અનુસરી અને જે પ્રમાણે ચાલી રહ્યું છે એ જ પ્રમાણે ચાલવું જોઈએ એવી અમારી માગણી છે અને આ તબક્કે નામદાર ભારત સરકારને પણ વિનંતી છે કે આ સંશોધનને સ્ટે માટે સરકાર લોકસભાની અંદર આને ખરડો પસાર કરે એવી આ તબક્કે માગણી છે અને બોડેલીથી લઈ અને છોટા ઉદેપુર જિલ્લો સમગ્ર અનુસૂચિત જાતિ સમગ્ર સમાજ સાથે ભેગા મળી અને અહીંયા ગાડી આજે બંધ જે સંપૂર્ણ સહકાર આપ્યો એ બદલ દરેક સમાજનો અમે આભાર માનીએ છીએ જય ભીમ જય જોહાર લલિતચંદ્ર રોહિત